જય માતાજી બધાને. જો હવે અહીંયા આપણે અહીંયા ઓલું ખોદવા આવી ગયા હેવી.
આંબા વાવવા.
હા,
આપણે જો બીજા બે આંબા મંગાયા, રાજપુરી લખેલું બતાવી દો.
જો અહીંયા લખેલું
જો રાજાપુરીના બે આંબા આપણે મંગાવ્યા છે ફરીથી, કા આથણું બનાવવાની કેરી. પછી અમારે વાડીએ થાય છે, પછી તમે બધા લઈ જજો કાદી બેન કે.
અને આવડો આ આંબો હતો એનો એવો જ છે. આ આમાં એવું જ લખેલું હોય આમાં. જો તમે પછી વાંચજો આ વિડીયો જોઈને આમાં.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશે બધાને. જય માતાજી, મહાદેવ. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. અત્યારે જો આંબા વાવવાનું ચાલુ છે. ફાઇનલી આપણા આંબા જે બાકી હતા ને અત્યારે બધા આવી ગયા ને અત્યારે તો શેઢા લગી લાઈન થઈ ગઈ. ઓલો હામો શેઢો દેખાય ને શેઢા લગી આપણા રાજાપુરી વાયો, એક હજી વાવવાનું બાકી છે, બાકીના કલમી છે, એક છે બારમસી, એવું બધું છે. ને આ બધું શીકોડી આપણે મસ્ત મજાની જો મંડેશ પાંદડા કાઢવા. તો આવી રીતના જો બધા વાવી દીધા છે. એક છેલ્લો આંબો પીડ્યો છે, આ એનો ખાડો થોડોક બાકી છે, એ કરીને વાવી દેવી, પછી આગળ બીજું કામ કરવી. તો ગાઈઝ ફાઇનલી જો આંબાને એવું વવાઈ ગયું છે ને અત્યારે થઈ ગયું બપોરનો ટાઈમ ને અત્યારે ચાલુ કરી દીધું છે મોટર. તો આ બધું જો પાણી વાળવાનું ચાલુ છે. પહેલાં તો આ બધું સોળીને જવા દીધું છે, પછી સોળવા પાઈ દેવી. લાઇટ રે કાલે કે પાછું, બાકી તો કાલ પાછું બાકી રહી જાય. અત્યારે જો બપોર થઈ ગયો છે, લાઇટ તો બે વાગ્યા લગી રહેશે, બે વાગ્યા લગી વાળવી, પછી નીંદવાનું પછી ચાલુ કરી દેવી. તો ગાઈસ પાણીવાળાનું યથાવત ચાલુ જ છે ને આ બધું જો જમવાનું આવી ગયા. અહીંયા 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 રાખવાનું, મેં અહીંયા ચોખાળે કરી આવી જાય.
અહીંયા રાખ.
બધો ભાત લઈને આવી છે, આજ વન ભોજન કરવાનું છે.
બાજરીના રોટલા બનાવ્યા છે.
આજ ખેતરમાં જમવાનું આ મૂકી દે. તો બતાવું તમને જમવામાં જો આ તો બાજરીની રોટલી છે, મજા આવી જવાની. બાજરીની રોટલી છે, સોળાનું શાક છે, આ બધું જો સાસનો વાટકો ભર્યો છે. ચાલો ફટાફટ જમી લેવી.
તો કઈ જ આપણે મસ્ત મજાનું જમી લીધું છે ને આ બધું જોઈએ જમવાનું ચાલુ જ છે. કેટલું કાને ખાવું છે જે ખાય જ છે
એટલું ખુરવાડ દઉં.
એમ ખોટવાડ દેવું. આપણે તો આ બધું નાખું વાળે વાળ્યું છે જમીન. જો પાણી મીઠું જવા હવે થોડાક સોળાને સોળીને કેરા રહેશે, પછી સોળામાં વયું જશે. પણ કાં વળી લાઇટે વહી જશે. આ સોળો લગભગ નહીં પીવે એવું લાગે છે. તો ગાઈઝ અત્યારે જો બપોર પછી આપણે વહેલા તોડવાનું કામ ચાલુ હતું કટરથી, કેમ કે અમુક જાડા જાડા થઈ ગયા છે તુરને આમ વીંટોળાઈ ગયા. તો એ જો કટરથી કાપવાનું ચાલુ હતું અને અત્યારે ટાઈમ થઈ ગયો છે નિસળે દેવને તેડવા જવાનો. તો ફોન આવી ગયો છે, ફટાફટ જઈ તેડી ગયો.